વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે. ચોવીસ જૂનથી કોલેજનું નવું સત્ર શરૂ થાય છે. કોલેજ પાસે ત્રણ માળની બીયુ પરમિશન ન હોવાથી સીલ કરાઈ છે. વધારાના ત્રણ માળને લઈને અગાઉ ફાયર એનઓસી પણ રદ કરી હતી. મનપાની કાર્યવાહી બાદ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. હાલ પૂરતા નીચેના બે માળનું સીલ ખોલી આપવા માટે કોલેજની રજૂઆત. સીલ ખોલશે તો જ વિદ્યાર્થીઓનું એડમિશન થઈ શકશે.
Rajkot માં જે આગજનીની ઘટના બની એના બાદ પ્રશાસન હરકતમાં આવ્યું અને નિયમોના પાલન કરાવવા માટે દરેક જગ્યાએ, દરેક લેવલે, એ શાળા હોય, કોલેજ હોય, દરેક જગ્યાએ કામગીરી કરી. પરંતુ વિવેકાનંદ સ્કૂલ કે જે Ahmedabad Rajkot માં આગની જે ઘટના બની અને નિર્દોષોના જે જીવ ગુમાયા એની સામે સરકાર તાત્કાલિક હરકતમાં આવી, પરંતુ ઘણી જગ્યાએ મામલાઓ વિવાદ પણ પકડી રહ્યા છે. Ahmedabad ના કોટ વિસ્તારમાં આવેલી જે Vivekanand College છે એમાં અત્યારે આ પ્રકારની ઘટના જોવા મળી રહી છે કે જેમાં Ahmedabad મહાનગરપાલિકાએ કોલેજને સીલ કરી દેવામાં આવી છે. મહત્વની વાત એ છે કે આ પાછળનું કારણ એ છે કે કોલેજ પાસે બીયુ પરમિશન નથી, તેને લઈને કોર્પોરેશને સીલ કર્યું છે. જોકે આ સામે પ્રિન્સિપલ દાવા અલગ કરી રહ્યા છે. એમનું કહેવું છે કે દોઢ વર્ષ પહેલાં તેઓ બીયુ બીયુ સર્ટિફિકેટ લેવા માટેની આખી પ્રોસેસમાં ગયા, પરંતુ તેની સામે કોર્પોરેશને કોઈ જવાબ નથી આપ્યો અને હવે જ્યારે ઘટના બની ત્યારે કોર્પોરેશને કાંઈક હરકતમાં આવી છે. પ્રિન્સિપલ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કયા પ્રકારની ઘટના, કેટલા વિદ્યાર્થીઓ છે કે જે કોલેજમાં ભણે છે?
આજની તારીખમાં સાડા ચારથી પાંચ હજાર વિદ્યાર્થીઓ અલગ અલગ કોલેજમાં અલગ અલગ ટાઈમે અહીંયા ભણે છે. અને અમે આમાં મુખ્ય મુદ્દો ફાયર એનઓસીનો છે, જે આ બિલ્ડિંગ પાસે ફાયર એનઓસી છે, રિન્યૂ પણ થઈને આવેલી છે. હવે બીયુ જી પ્લસ ટુની બીયુ ઓગણીસો સિત્તેરની છે, આ બિલ્ડિંગ ઓગણીસો સિત્તેરનું છે અને ત્રણ ચાર પાંચની જે કોઈ કાગળિયા જે બાકીના હોય, આટલી જૂની સંસ્થા એટલે અમારી પાસે અવેલેબલ નહોતા, તો અમે મ્યુનિસિપાલિટી પાસે પણ એની કોપી માગી, ત્યાં પણ નહોતી. તો અમે કીધું ભાઈ ત્રણ ચાર પાંચની અમે ઇમ્પેક્ટ ફીમાં જઈએ અને એના નિયમ અનુસાર અમે ઇમ્પેક્ટ ફીમાં અરજી પણ કરેલી છે. એ અંગેનો કોઈ પણ રિપ્લાય અમને આજ તક સુધી મળેલો નથી અને ત્રીસ પાંચે આ બિલ્ડિંગ આવીને સીલ કરી ગયા, જેથી સાડા ચાર અત્યારે આજની તારીખમાં સાડા ચારથી પાંચ હજાર વિદ્યાર્થીઓને ચોવીસ તારીખથી ભણવાનું છે અને એનો સવાલ આવીને ઊભો રહ્યો છે. બીજું કે ભાઈ અહીંયા અલગ અલગ હવે ચૂંટણી કમિશનર, ચૂંટણી પંચ બી અહીંયા દાણી આ બિલ્ડિંગમાં દાણી લીમડાનું હતું, બે મહિના એ લોકોએ પણ આ બિલ્ડિંગ રાખેલું ચૂંટણી કાર્યવાહી માટે. તદુપરાંત દરેક પ્રકારની કોમ્પિટિટિવ એક્ઝામ, યુપીએસસીની એક્ઝામ તારીખ સોળ પાંચે અહીંયા હતી, તો એના માટે મ્યુનિસિપાલિટી અને કલેક્ટરશ્રીએ પાંચ દિવસ બિલ્ડિંગ ખોલ્યું. નવસો છોકરાઓ બે શિફ્ટમાં અહીંયા પરીક્ષા આપી, એટલે એ વખતે એમને કોઈ બહુ બિલ્ડિંગનો વાંધો આવ્યો નહીં અને પછીના તરત જ બીજા દિવસે આવીને સીલ મારી ગયા. એટલે અત્યારે અમે એમ કહીએ છીએ કે ભાઈ અમને જી પ્લસ ટુ અમે તમને ખોલી આપો, જેથી અમારું શૈક્ષણિક કાર્ય ચાલુ કે અને પછી જે ત્રણ ચાર પાંચની જે પણ કોઈ નિયમ અનુસાર જે કાર્યવાહી હોય એ અમે કરવા તૈયાર છે.
હા, બે માળની ઉપરના જે માળ છે એના બીયુ પરમિશન લેવાની વાત, તો એની સામે તમે કોર્પોરેશનમાં ગયા, ક્યારે ગયા, શું કોર્પોરેશનમાંથી જવાબ આવ્યો?
અમે એકથી દોઢ વર્ષ પહેલાં ઇમ્પેક્ટ ફીની અરજી કરેલી છે, જેની કોપી પણ છે. ત્યાર પછી એ લોકોએ કોઈ પણ પ્રકારનો અમને રિપ્લાય આપેલો નથી કે ભાઈ તમે આ શૈક્ષણિક સંસ્થા છે તો એને પ્રાયોરિટી આપી, તમે આ પ્રકારની કાર્યવાહી, એવી કોઈ જ પણ પ્રકારની અમને માર્ગદર્શન કે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલ નથી.
કેટલી વખત આપ કોર્પોરેશનમાં ગયા અને કેટલા સમયમાં કેટલા આટા માર્યા?
અમે તો ખાસું લગભગ દસથી બાર વખત દરેક અમારા સ્ટાફ, દરેક લેવલના અધિકારીઓ, પ્રિન્સિપાલ, પ્રાધ્યાપકો, વિદ્યાર્થીઓ બધા જ ગયા, પણ એમણે કીધું ભાઈ હમણાં તો કાર્યવાહી ચાલુ છે, હમણાં સીલ ખુલશે નહીં, અને કોઈ પ્રોપર જવાબ અમને આપવામાં આવતો.
બિલકુલ, આ કોલેજ કે જેમાં સાડા ચારથી પાંચ હજાર જેટલા જે વિદ્યાર્થીઓ છે એવો અભ્યાસ કરે છે, પરંતુ હવે કે જ્યારે કોલેજને સીલ મારી દેવામાં આવ્યો છે ત્યારે વિદ્યાર્થીઓના શિક્ષણને લઈને હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.
Ahmedabad માં અસામાજિક